જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું માઘ ગુપ્ત નવરાત્રિ ઘટ સ્થાપના મહત્વ અને પૂજા વિધિ. હિન્દુ ધર્મમાં નવરાત્રિનું વિશેષ મહત્વ છે. નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આખા વર્ષમાં 9 દિવસ સુધી ભક્તો માતા દેવીને ભક્તિમાં ડૂબેલા રહે છે. તમને જણાવી દઈએ કે નવરાત્રિ વર્ષમાં 4 વખત ઉજવવામાં આવે છે. આ નવરાત્રિ ચૈત્ર, અશ્વિન, અષાઢ અને માઘ મહિનામાં આવે છે. માઘ મહિનાની નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે. તો ચાલો જાણીએ ગુપ્ત નવરાત્રિ ક્યારે શરૂ થવા જઈ રહી છે અને તેના ઘટ સ્થાપનાનો શુભ સમય અને તેનું મહત્ત્વ. દેવી માતાની 10 મહાવિદ્યાઓ. ગુપ્ત નવરાત્રિ દરમિયાન આ 10 મહાવિદ્યાઓની પૂજા કરવામાં આવે છે. 10 મહાવિદ્યાઓ આ પ્રમાણે છે: કાલી, તારા, છિન્નમસ્તા, ષોડશી, ભુવનેશ્વરી, ત્રિપુરા ભૈરવી, ધુમાવતી, બગલામુખી, માતંગી અથવા કમલા. એવું માનવામાં આવે છે કે દેવી માતાની આ 10 મહાવિદ્યાઓની પૂજા કરવાથી વ્યક્તિને વિશેષ શક્તિઓ મળે છે અને જીવનની બધી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. માઘ ગુપ્ત નવરાત્રિ 30 જાન્યુઆરીએ શરૂ થશે. ગુપ્ત નવરાત્રિ 7 ફેબ્રુઆરીના રોજ સમાપ્ત થશે. માઘ મહિનાની નવરાત્રિ શક્તિ ઉપાસના માટે ખૂબ જ સારી માનવામાં આવે છે. માઘ ગુપ્ત નવરાત્રિમાં ભક્તો ગુપ્ત રીતે દેવી માતાની 10 મહાવિદ્યાઓનો અભ્યાસ કરે છે. શારદીય નવરાત્રિ દરમિયાન કરવામાં આવતી મોટા ભાગની ધાર્મિક વિધિઓ અને માઘ ગુપ્ત નવરાત્રિ દરમિયાન પણ અનુસરવામાં આવે છે. માઘ ગુપ્ત નવરાત્રિમાં ઘટ સ્થાપના મુહૂર્ત પણ કરવામાં આવે છે. પંચાંગ મુજબ માઘ મહિનામાં શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ 29 જાન્યુઆરીએ સાંજે 6:05 વાગ્યે શરૂ થશે. પ્રતિપદા તિથિ 30 જાન્યુઆરીએ સાંજે 4:10 વાગે સમાપ્ત થશે. ઘટ સ્થાપનાનું શુભ મુહૂર્ત 30 જાન્યુઆરીના રોજ સવારે 9:41થી 10:60 સુધીનો રહેશે. તે જ સમયે ઘટ સ્થાપના માટે અભિજીત મુહૂર્ત બપોરે 12:29 વાગ્યે શરૂ થશે અને બપોરે 1:14 વાગ્યે સમાપ્ત થશે. ઉલ્લેખનીય છે કે કળશ સ્થાપના નવરાત્રિના પહેલા દિવસે કરવામાં આવે છે, જેને ઘટ સ્થાપના તરીકે પણ ઓળખવામાં આવે છે. માનવામાં આવે છે કે નવરાત્રિ જે અષાઢ અને માઘમાં આવે છે તેને ગુપ્ત નવરાત્રિના નામ આપવામાં આવ્યું છે, કારણ કે આમાં ગુપ્ત જ્ઞાનની સિદ્ધિ માટે સાધના કરવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિમાં તંત્ર સાધનાનું મહત્વ હોય છે, જે ગુપ્ત રીતે કરવામાં આવે છે. આમાં અઘોરી તાંત્રિકો ગુપ્ત મહાવિદ્યાને સિદ્ધ કરવા માટે વિશેષ પૂજા કરે છે અને તેને મોક્ષની ઈચ્છા માટે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. 10 દેવીઓની પૂજા કરવામાં આવે છે. માન્યતા અનુસાર જ્યારે ચૈત્ર દરમિયાન 9 શક્તિઓની પૂજા કરવામાં આવે છે અને શારદીય નવરાત્રિ, ગુપ્ત નવરાત્રિ દરમિયાન 10 દેવીઓની પૂજા કરવામાં આવે છે.
આ 10 દેવીઓના નામ નીચે મુજબ છે: ગ્રીષ્મા, તારાદેવી, ત્રિપુરા સુંદરી, મા ભુવનેશ્વરી, માતા છિન્નમસ્તા, મા ત્રિપુરા ભૈરવી, માતા ધુમાવતી, માતા બગલામુખી, મા માતંગી અને મા કમલાદેવી. ગુપ્ત નવરાત્રિ અને પ્રત્યક્ષ નવરાત્રિ વચ્ચે શું ફેર છે? પ્રત્યક્ષ નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે, જ્યારે ગુપ્ત નવરાત્રિમાં 10 મહાવિદ્યાઓની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગૃહસ્થો ગુપ્ત નવરાત્રિ ઉજવતા નથી. તે ફક્ત તે લોકો માટે છે જેઓ તંત્ર સાધના અને વશીકરણમાં વિશ્વાસ રાખે છે. તેથી ગૃહસ્થોએ ગુપ્ત નવરાત્રિમાં પણ નવદુર્ગાની પૂજા કરવી જોઈએ. જ્યારે સાત્વિક સાધન, નૃત્ય અને ઉત્સવ મનાવવામાં આવે છે તે પ્રતીક્ષા નવરાત્રિ. આ ગુપ્ત નવરાત્રિમાં કરવામાં આવતું નથી. પ્રત્યક્ષ નવરાત્રિ સાંસારિક ઈચ્છાઓની પૂર્તિ માટે ઉજવવામાં આવે છે, પરંતુ ગુપ્ત નવરાત્રિમાં ઈચ્છાઓ પૂર્ણ કરવા અને મોક્ષ પ્રાપ્ત કરવા માટે પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પ્રત્યક્ષ નવરાત્રિ વૈષ્ણવોની છે અને ગુપ્ત નવરાત્રિ શૈવ અને શાક્તોની છે. પ્રત્યક્ષ નવરાત્રિને દેવી મા પાર્વતી માનવામાં આવે છે અને ગુપ્ત નવરાત્રિને મા દેવી કાલી માનવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિની પૂજા વિધિ. ગુપ્ત નવરાત્રિ દરમિયાન દેવીના 32 અલગ અલગ નામોની પૂજા કરવામાં આવે છે. આ નામોનો જાપ અને પૂજા કરવાથી જીવનમાં તમામ અવરોધો દૂર થાય છે અને સાધકને આધ્યાત્મિક શક્તિ મળે છે. આ નવરાત્રિ દરમિયાન ભક્તો વિશેષ મંત્રોનો જાપ કરે છે અને દેવી દુર્ગાની વિવિધ સ્વરૂપોની પૂજા કરે છે. માઘ ગુપ્ત નવરાત્રિના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. સામગ્રી એકત્રિત કરી અને દેવી દુર્ગાનું વસ્ત્ર કરો અને તેની આસપાસ કપડું લપેટો. માટીના વાસણમાં જવ બીજ વાવો અને નવમી સુધી દરરોજ પાણી છાંટવું. સંપૂર્ણ પદ્ધતિ પ્રમાણે શુભ સમયે કલશની સ્થાપના કરો. કલશને ગંગાજળથી ભરી દો. માટલાના મુખમાં કેરીના પાન મૂકો અને તેના પર એક નાળિયેર મૂકો. કળશને લાલ કપડાથી લપેટીને કલવની મદદથી બાંધી લો અને તેને માટીના વાસણ પાસે રાખો. પંચોપચાર પૂજા કરો, અગરબત્તી, ધૂપ, જ્યોત વગેરે સાથે. 9 દિવસ સુધી મા દુર્ગાના મંત્રો અને 10 મહાવિદ્યાઓના મંત્રોનો જાપ કરો. મંત્રોનો જાપ કરો: યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. શક્ય તેટલું મા દુર્ગાની સાધના કરતી વખતે જીવનમાં સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. આઠમા કે નવમા દિવસે માતાની પૂજા કર્યા પછી નવ કન્યાઓની પૂજા કરવી, તેમને ભોજન કરાવવું, તેમના પગ ધોવા અને તેમને કંઈક ભેટ દક્ષિણા આપો. ગુપ્ત નવરાત્રિના છેલ્લા દિવસે પછી દુર્ગા પૂજા, વાસણને ડૂબાડો અને દેવી માતાની આરતી કરો. ફૂલ અને ચોખા ચડાવો અને પલંગ પરથી કળશ ઉઠાવો. આ રીતે માઘ નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ દરમિયાન કરવામાં આવતી પૂજા અને ધ્યાનથી શુભ ફળ મળે છે અને જીવન સુખી બને છે. માઘ ગુપ્ત નવરાત્રિ દરમિયાન કરવા જેવી બાબતો. માઘ નવરાત્રિના 9 દિવસો દરમિયાન મા દુર્ગાના નવ સ્વરૂપોની સાચી ભક્તિ સાથે પૂજા કરવી જોઈએ. આમ કરવાથી ભક્તો તેના આશીર્વાદ મળે છે અને જીવનની મુશ્કેલીઓનો અંત આવે છે, જે માનવામાં આવે છે. માઘ ગુપ્ત નવરાત્રિ દરમિયાન દુર્ગા સપ્તશતી દરરોજ સવારે અને સાંજની પ્રાર્થનામાં 9 દિવસ પઠન કરવામાં આવે છે. જો આમ કરવામાં આવશે તો ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહેશે. લાઇટિંગ અખંડ જ્યોત. માતા ભગવતીના દરેક નવમા દિવસે ઘરમાં અખંડ જ્યોતિ પ્રગટાવવાથી દુષ્ટ શક્તિનો નાશ થાય છે અને સુખ અને શાંતિ મળે છે. દેવી માતાના ભક્તોએ 9 દિવસ ઉપવાસ કરવો જોઈએ અને તેમના આશીર્વાદ મેળવવા માટે માત્ર ફળોનું સેવન કરવું જોઈએ. આમ કરવાથી સાત્વિક વિચારો અને મનની શાંતિ મળે છે. જો તમારી કોઈ ઈચ્છા હોય તો તેને પૂરી કરવા માટે આ 9 દિવસ સુધી સાચા મનથી માતાની પૂજા કરો. આમ કરવાથી તમારી બધી પરેશાનીઓ દૂર થઈ જશે અને દેવી મા તમને પર પ્રસન્ન થશે અને તમારી મનોકામના પૂર્ણ થશે. આ 9 દિવસોમાં તમારી શ્રદ્ધા પ્રમાણે દાન કરો અને જરૂરિયાતમંદોની મદદ કરો. આમ કરવાથી દેવી માતા ઝડપથી પ્રસન્ન થાય છે અને તમને ધન અને સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. માઘ મહિનાની ગુપ્ત નવરાત્રિ દરમિયાન આ બાબતોને ટાળવી જોઈએ. દિવસ માઘ ગુપ્ત નવરાત્રિ ખૂબ જ પવિત્ર છે. આ સમયગાળા દરમિયાન વ્યક્તિએ માંસ, દારૂ, લસણ, ડુંગળી અને અન્ય તામસી પ્રકારના ભોજનનું સેવન ન કરવું જોઈએ. જે લોકો આ બાબતોનું પાલન નથી કરતા તેમને માતા ભગવતીના પ્રકોપનો સામનો કરવો પડે છે. પૂજા પદ્ધતિ અનુસાર આ 9 દિવસોમાં વાળ, દાઢી અને નખ કાપવા વર્જિત માનવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિના આગામી 9 દિવસોમાં ખરાબ વિચારો ન રાખો, ગુસ્સો ન કરો, જૂઠું બોલશો નહીં, કોઈની સાથે લડશો નહીં અને કોઈની ટીકા ન કરો. માઘ નવરાત્રિના દિવસે મોડે સુધી જાગશો નહીં અને આળસને તમારા પર કાબૂ ન થવા દો. મા દેવીના 9 દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસોમાં ભક્તે ગંદકીમાં ન રહેવું જોઈએ. આ સમયગાળા દરમિયાન સ્વચ્છતા ન રાખનારા લોકો પર મા દેવી નારાજ થઈ જાય છે અને તેમનું જીવન પરેશાનીઓથી ભરેલું રહે છે. જો તમે 9 દિવસ માટે ઉપવાસ કરી રહ્યા છો તો તમારે આ સમયગાળા દરમિયાન મીઠાનું સેવન ન કરવું જોઈએ. સૌથી પહેલાં ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે જો તમે ગુપ્ત નવરાત્રિ દરમિયાન 9 દિવસ સુધી મા ભવાનીની પૂજા કરવાનો સંકલ્પ કર્યો હોય તો તેમની પૂજા વચ્ચે ન છોડો. આમ કરવું પાપ બની જાય છે. આખા 9 દિવસ સુધી નિયમિત રીતે પૂજા કરવી જરૂરી છે.
પ્રતિષ્ઠા નવરાત્રિમાં જ્યારે મા ભગવતીની પૂજા માતાની મમતા રૂપે કરવામાં આવે છે, ત્યારે ગુપ્ત નવરાત્રિમાં દેવી દુર્ગાના વિવિધ રૂપોની પૂજા શક્તિ રૂપે કરવામાં આવે છે. માન્યતા છે કે ગુપ્ત નવરાત્રિમાં દેવી સાધના કોઈને પણ જણાવીને નથી કરવામાં આવતી, તેથી આ દિવસોને ગુપ્ત નામ આપવામાં આવ્યું છે. માન્યતા છે કે આ નવરાત્રિમાં દેવી સાધનાથી દેવી તદ્દન ઝડપથી પ્રસન્ન થાય છે અને મનગમતા ફળ પ્રદાન કરે છે. જેટલી વધુ ગુપ્તતા સાથે આ સાધના કરવામાં આવશે, તેટલું જ તેજીથી તેનું ફળ મળશે. દેવીના મા કાલીને તારાદેવી, ત્રિપુરા સુંદરી દેવી, ભુવનેશ્વરી, મા ધૂમાવતી, બગલામુખી માતા, માતાંગી માતા અને દેવી કમલાની ગુપ્ત નવરાત્રિમાં પૂજા કરવામાં આવે છે. મંત્ર જાપ, શ્રી દુર્ગા સપ્તશતી, હવન દ્વારા આ દિવસોમાં દેવી સાધના કરવામાં આવે છે. જો તમે હવન અને અન્ય કર્મકાંડોમાં આરામદાયક નથી, તો નવમા દિવસે માટે કોઈ પણ સંકલ્પ કરો, જેમ કે 1.25 લાખ મંત્રોનો જાપની અનુષ્ઠાન કરો અથવા તો રામ રક્ષા સ્ત્રોત, દેવી ભાગવત વગેરેનો 9 દિવસનો સંકલ્પ કરીને પાઠ કરો. અખંડ જ્યોત પ્રગટાવીને સાધના કરવાથી માતા પ્રસન્ન થાય છે. ગુપ્ત નવરાત્રિ દરમિયાન તાંત્રિક અને અઘોરી મધરાતે મા દુર્ગાની પૂજા કરે છે. મા દુર્ગાની પ્રતિમા અને મૂર્તિ સ્થાપિત કરીને લાલ રંગનો સિંદૂર અને સોનેરી ગોટાવાળી ચૂંદડી અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ મા દુર્ગાના પદોમાં પૂજા સામગ્રી અર્પિત કરવામાં આવે છે. મા દુર્ગાને લાલ પુષ્પ ચડાવવાનું શુભ માનવામાં આવે છે. સરસોના તેલથી દીપક પ્રગટાવ્યા પછી ઓમ દુમ દુર્ગાય નમઃ મંત્રનું જાપ કરવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિમાં તંત્ર સાધના, મેલી વિદ્યા, વશીકરણ વગેરે બાબતો માટે વિશેષ મહત્વ ધરાવે છે. આ દિવસોમાં મા દુર્ગાની સખત ભક્તિ અને તપસ્યા કરવામાં આવે છે. ખાસ કરીને નિશા પૂજાની રાત્રે તંત્ર સિદ્ધિ થાય છે. ભક્તિ અને સેવાથી પ્રસન્ન થઈને માતા દુર્લભ અને અનુપમ શક્તિનું વરદાન આપે છે, સાથે જ બધી ઈચ્છાઓ સિદ્ધ કરે છે. ગુપ્ત નવરાત્રિ દરમિયાન શું ન કરવું જોઈએ? એવું માનવામાં આવે છે કે 9 દિવસ સુધી બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આ દિવસોમાં તામસી ભોજન ન લેવું જોઈએ. કુશની સાદડી પર સૂવું જોઈએ. પીળા કે લાલ વસ્ત્રો પહેરવા. નિર્જળા કે ફળાહાર રહીને ઉપવાસ કરવો જોઈએ. સાચા હૃદયથી માતાની પૂજા કરવી. લસણ ડુંગળીની સેવનને ટાળવું જોઈએ અને માતા પિતાનો આદર કરવો જોઈએ. નવરાત્રિ વ્રત કથા. નવરાત્રિ વ્રતની કથા વિશે પ્રચલિત છે કે પીઠત નામનો મનોહર નગરમાં એક અનાથ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એ ભગવતી દુર્ગાનો ભક્ત હતો. તેને સુમતિ નામની એક બહુ સુંદર કન્યા હતી. અનાથ દરરોજ દુર્ગાની પૂજા અને હોમ હવન કરતો હતો.
તે સમયે સુમતિ પણ નિયમથી ત્યાં ઉપસ્થિત હતી. એક દિવસ સુમતિ તેમની બેનપણી સાથે રમવા લાગી ગઈ. એ ભગવતીના પૂજનમાં ઉપસ્થિત નથી રહી. તેના પિતાએ તેની આ સાવધાની જોઈને ક્રોધ આવ્યો અને પુત્રીને કહેવા લાગ્યું કે હે દુષ્ટ પુત્રી, આજે સવારથી તું ભગવતીનું પૂજન નથી કર્યું. આ કારણે કોઈ કુઠિત અને દરિદ્ર સાથે તારું લગ્ન કરીશ. પિતાના આ રીતે વચન સાંભળીને સુમતિને મોટું દુઃખ થયું અને પિતાને કહેવા લાગી, હું તારી કન્યા છું. હું બધા રીતે આધીન છું. જેવી રીતે તમે ઈચ્છો છો હું તેમ જ કરીશ. થશે એ જ જે મારા ભાગ્યમાં લખ્યું હશે. માણસ ન જાણે કેટલા મનોરથ ચિંતન કરે, પણ થાય એ જ જે છે ભાગ્યએ લખ્યું છે. તેમની કન્યાના આવા વચન સાંભળીને તે બ્રાહ્મણને વધારે ક્રોધ આવ્યો. ત્યારે તેને તેમની કન્યાને એક કુઠિતની સાથે લગ્ન કરી દીધું અને ખૂબ ગુસ્સો થઈને પુત્રીથી કહેવા લાગ્યા કે જાઓ, જઈને તારા કર્મના ફળ ભોગવો. સુમતિ તેમના પતિ સાથે વનમાં ચાલી ગઈ અને ભયાનક વનમાં કુસાયુક્ત તે સ્થાન પર તેને એક રાત ખૂબ કષ્ટથી વિતાવી. તે ગરીબ બાલિકાની એવી દશા જોઈને ભગવતી પૂર્વ પુણ્યના પ્રભાવથી પ્રગટ થઈને સુમતિને કહેવા લાગી, હે દીન બ્રાહ્મણી, હું તારા ઉપર પ્રસન્ન છું. તમે જે ઈચ્છો એ વરદાન માંગી શકો છો. હું પ્રસન્ન થતા પર મનોવાંછિત ફળ આપનારી છું. આ રીતે ભગવતી દુર્ગાના વચન સાંભળીને બ્રાહ્મણી કહેવા લાગી કે તમે કોણ છો જે મારા પર પ્રસન્ન થઈ? એવી બ્રાહ્મણીના વચન સાંભળીને દેવી કહેવા લાગી કે હું તારા પર તારા પૂર્વજન્મના પુણ્ય પ્રભાવથી પ્રસન્ન છું. તું પૂર્વજન્મમાં ભીલની સ્ત્રી હતી અને પતિવ્રતા હતી. એક દિવસ તારા પતિ દ્વારા ચોરી કરવાના કારણે તમે બંને સિપાઈઓને પકડી કેદખાનામાં નાખી દીધા હતા. તે લોકોએ તને અને તારા પતિને ભોજન ન પણ આપ્યું હતું. આ રીતે નવરાત્રિના દિવસોમાં તને કંઈ ન ખાધું અને જળ પણ ન પીધું. તેથી 9 દિવસ નવરાત્રિનું વ્રત થઈ ગયું. હે બ્રાહ્મણી, તે દિવસોમાં જે વ્રત થયું તે વ્રતના પ્રભાવથી પ્રસન્ન થઈ તને મનવાંછિત વસ્તુ આપી રહી છું. બ્રાહ્મણી બોલી કે જો તમે પ્રસન્ન છો તો કૃપા કરીને મારા પતિના કોઢ એટલે કુષ્ઠ રોગને દૂર કરો અને તેમના પતિનો શરીરને ભગવતીની કૃપાથી કુષ્ઠહીન થઈને ખૂબ ક્રાંતિયુક્ત થઈ ગયું. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.